દિયોદર શહેર પહેલી ઓક્ટોમ્બરથી પ્લાસ્ટિક મુક્ત બનશે સ્વચ્છતાનો સંદેશ દિયોદર ગ્રામ્ય સભાની બેઠકમાં લેવાયો દિયોદર શહેર પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો નિર્ણય ગુજરાતની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ્ય પંચાયત દ્વારા શહેરને સ્વચ્છતાનો સંદેશ આપવા માટે પહેલી ઓક્ટોમ્બરથી પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો નિર્ણય લેવાયો છે દિયોદર ગ્રામ્ય પંચાયત કચેરી ખાતે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા તથા તલાટી કમ મંત્રી પ્રેમજીભાઈ ચૌધરી ભલજીભાઈ રાજપૂત અને પીઆઈ કે એચ વિહોલાની ઉપસ્થિતિમાં દિયોદર શહેરના વેપારીઓ અને નગરજનો વચ્ચે એક ગ્રામ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ટ્રાફિકને લગતા પ્રશ્ન થતા દિયોદર શહેરને વધુ સ્વચ્છ બનાવવા માટે દિયોદર ગ્રામ્ય પંચાયત દ્વારા વેપારીઓના સંકલ્પથી પહેલી ઓક્ટોમ્બરથી પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી પહેલી વખત દિયોદર શહેર પ્લાસ્ટિક મુક્ત બનશે પ્લાસ્ટિક મુક્ત માટે દિયોદર શહેરના વેપારીઓએ સંકલ્પ લીધો હતો આ બાબતે રાજવી ગિરિરાજસિંહ વાઘેલાએ જણાવેલ કે દિયોદર શહેરમાં ટ્રાફિક નિયંત્રણમાં મોટો ફાયદો થાય તેવી ચર્ચા કરાઈ છે આજે ગ્રામ્ય સભાનું આયોજન થયું હતું અને પ્લાસ્ટિક ઉપર નિયંત્રણ લગાવવા આગામી ત્રીસ નવેમ્બર સુધી દરેક વેપારીઓએ પ્લાસ્ટિકનો નિકાલ કરી દેવાનો રહે છે અને એક ઓક્ટોમ્બરથી શહેરમાં પ્લાસ્ટિક પર અંકુશ અને પ્રતિબંધ લગાવવામાં આવશે દિયોદરને એક સ્વચ્છ અને સુંદર શહેર બને તેવા પ્રયત્નોનો પૂરો પ્રયાસ થશે રિપોર્ટ ટ્રાફિક મુક્ત કરવાનો પ્રયાસ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવ્યો પોલીસ પ્રશાસનના સાથ સહકારથી ટ્રાફિક નિયંત્રણમાં ખાસો એવો લોકોને ફાયદો થાય એવી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે આજે ગ્રામ સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું ગ્રામ સભામાં તમામ પંચાયતની ટીમ ગામના આગેવાનો યુવા સાથીઓ પત્રકાર મિત્રો અને વેપારીગણને આમંત્રિત કરાયા હતા ખૂબ પ્લાસ્ટિકનો વપરાશ ગામમાં વધી ગયો છે કેમ કે ગામનું સેન્ટર મોટું છે એટલે પ્લાસ્ટિક નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું હતું તો પહેલી તારીખ સુધી મતલબ આપ સમજો ત્રીસ તારીખ સુધી પંચાયત દ્વારા કહેવરાવવામાં આવ્યું છે કે જેટલો પ્લાસ્ટિક હોય એનો નિકાલ કરી દે પહેલી તારીખથી પ્લાસ્ટિક ઉપર અંકુશ લાવવા માટે પ્રયત્નો ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવશે એ લોકોને સમજાવતથી પંચાયતની ટીમ પંચાયતના સભ્યો પંચાયતના કર્મચારીઓ દુકાન દુકાને જઈ અને પ્લાસ્ટિક વપરાશ જેટલો બને એટલો ગામમાં ઓછો થાય એનો પ્રયત્ન હાથ ધરવામાં આવવાનો છે અને દિયોદરને એક સ્વચ્છ અને સુંદર દિયોદર બને એની માટે પ્રયાસો ચાલુ કર્યા છે ખૂબ સુંદર મજાનું તળાવ મંજૂર કરવામાં અમે લોકો સફળ થયા છીએ તેતાલીસ લાખ રૂપિયા મંજૂર થયા છે તળાવનું કામ બી ટૂંક સમયમાં ટેન્ડરિંગ થશે મુખ્ય રસ્તો શાળા નંબર દસથી રેલવે સ્ટેશન સુધીનો મંજૂર કરવા માટે માગણી કરી છે સરકારમાં બી એનો કાગળ આપી દેવામાં આવ્યો છે દરખાસ્ત મૂકી દીધી છે ગઈકાલે સાંસદ સભ્યશ્રી બી દિયોદરની મુલાકાતે હતા એમને બી અમે પંચાયત દ્વારા કાગળ આપ્યો છે અને જલ્દીથી મુખ્ય રસ્તો બી ભણે એની માટે પ્રયાસો ચાલુ છે વિવિધ ગ્રામ પંચાયત હંમેશા લોકોની સુખ સુખાકારી માટે પ્રયત્નો કરે છે પત્રકાર મિત્રો બી આજે ઉપસ્થિત રહ્યા અને તમામ આગેવાનો બી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ મજાની એક ઉમંગ વાતાવરણમાં મિટિંગ યોજાઈ જીબી બોર્ડ બીજા અધિકારી લાગતા ઓળખતા હોય એ બી આજે ઉપસ્થિત રહ્યા અને સર્વે મન ખોલીને ગામના હિતની ચર્ચાઓ કરી